સ્વાગત છે તમારું સેવન ગુજરાતી ન્યૂઝમાં. ત્યારે સમાચાર મળી રહ્યા છે, ડભોઈ શહેર કોંગ્રેસ ધ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેર કોંગ્રેસ ધ્વારા ગાંધી જયંતિના અવસરે સિનોર ચોકડી ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરે આયુષ બ્લડ બેંકના સથવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100 યુનિટ બ્લડ ભેગા કરવાનો સંકલ્પ કરાયો હતો. ડભોઈ કોંગ્રેસ છેલ્લા કેટલાય સમયથી મૂર્છિત હતી, જેમાં પ્રાણ ફૂંકાયા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેર પ્રમુખ સતીશ રાવળ, સુધીર બારોટ, સુભાષ ભોજવાની, નૂર મોહમ્મદ મહુડાવાલા, અજય રાઠવા સાથે અનેક કાર્યકરોએ ખભેથી ખભા મિલાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સેવન ગુજરાતી ન્યૂઝ સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
પૂજ્ય બાપુની જન્મજયંતિ નિમિત્તે અને સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા અમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું ડભોઈ ખાતે સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે, અને ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને બ્લડ ડોનેટ કર્યું હતું. અને આ બ્લડ ડોનેટની અંદર કોંગ્રેસ પરિવારને જે લોકોએ પણ સાથ સહકાર આપ્યો છે એમનો અમે કોંગ્રેસ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ બ્લડ ડોનેટ એટલા માટે અમે કાર્યક્રમ રાખેલો હતો કે બ્લડની ક્યારેક પણ જરૂર પડી શકે છે, જેથી કરી આ બ્લડ ડોનેટની અંદર અત્યાર સુધીમાં 60થી 70 લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે. આ કાર્યક્રમ અમારો 1 વાગ્યા સુધી ચાલવાનો છે અને વધારેમાં વધારે લોકો અમે આ બ્લડ યુનિટ કલેક્ટ કરીશું અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે એ બદલ સર્વેનો અમે આભાર માનીએ છીએ.
આશરે અંદાજિત કેટલા યુનિટ થશે તમારે?
આશરે અંદાજે અમારા 100 યુનિટ જેવા થશે.